શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 9મી મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શુદ્ધ વાતાવરણ અને પવિત્ર આચરણ. આપણા ઘરમાં વાતાવરણ શુદ્ધ, શાંત અને પવિત્ર હોવું જોઈએ. આપણે ત્યાં આવનારા માણસને જાણે પાછો જાવું જ નહીં એવું લાગવું જોઈએ. સંપૂર્ણપણે ભગવાનની ઈચ્છાથી જ સંસાર ચાલી રહેલો છે એમ સમજીને સંસારમાં વિદ્યા, વૈભવ, ઘરબાર વગેરે સર્વ કાંઈ યશ મેળવીએ. કોઈ યાર રાજયોગી પ્રમાણે સંસારમાં એકદમ એશ આરામમાં રહીને ગાદી તકીયે આળોટીએ, પણ એ બધું કરતાં આપણું અંતઃકરણ માત્ર ભગવાનના પ્રેમથી છલકાતું રાખીએ. કોઈની પણ સાથે વાદવિવાદમાં પડીએ નહીં. જગતનું માન ખૂબ ઘાતક છે. તેનો ચટકો લાગ્યો કે પછી માણસ તેની પાછળ લાગે છે અને પછી માન મળે તેવું કાર્ય અટકી જાય છે અને માન ચાલ્યું જાય છે. જગતમાં અજેય પુરુષો પણ ક્યાંક ને ક્યાંક વિષયોમાં લાગેલા હોય છે અને ત્યાં જ તેમનો ઘાત થાય છે. જગતને તે ભારી પડે પણ તે વિષય આગળ તેનું કંઈ જ ચાલતું નથી.
પ્રેમમાં લપટાઈ નહીં પડીએ તેમ દ્વેષ મત્સરમાં પણ નહીં લપટાઈએ. બંને સરખા જ ઘાતક છે. આપણું પ્રિય સંબંધીનું મૃત્યુ થયું કે આપણે જેની પર દાવો માંડેલો છે તે સગો મૃત્યુ પામ્યો, બંનેનું સૂતક સરખું જ. તે જ પ્રમાણે માણસ પ્રેમમાં લપટાયો કે દ્વેષમાં લપટાયો, નુકસાન સરખું જ. ભગવાનનું વિસ્મરણ કોઈ પણ કારણે થાય તે સારું નહીં. કોઈ પણ કારણે થાય તે સારું, પછી તે સંસારના સુખ આરામને લીધે હોય કે સંસારના દુઃખને લીધે હોય. ઢોંગ, સાધુબાજી વગેરેની ભાંજગડમાં પડતા નહીં. કંઈ જ નહીં કરો તો ચાલશે, પણ ઢોંગ તો કરતા જ નહીં. અને બધા મારા પર મહેરબાની કરો, એકદમ અનુભવથી હું કહું છું કે સાધુ બનવાના છંદમાં પડતા નહીં. ભગવાનના સ્મરણમાં આપણું કર્તવ્ય કરીએ, તેમનું અનુસંધાન અખંડ ટકાવીએ. આપણી વૃત્તિ એવી બને તે માટે સંતની સંગતિ કરવાની આપણને જરૂર છે. આપણે બધા સત્સંગતિમાં છીએ એમ કહીએ છીએ, તો પછી આપણી વૃત્તિ સુધરતી કેમ નથી? તો સંતોને જે ગમે છે તે આપણે કરતા નથી, એટલે આપણી વૃત્તિ સુધરતી નથી. શ્રી કૃષ્ણે ઉદ્ધવને જ્ઞાન આપીને ગોપીઓ પાસે મોકલ્યા. ભગવાનના નામમાં એટલે કે ગોપીઓ રંગાઈ ગઈ હતી. ગોપીઓનો નામ પરનો પ્રેમ જોઈને ઉદ્ધવને આશ્ચર્ય થયું. નામમાં તેમને ભગવાન દેખાતા હતા. તે જોઈને ઉદ્ધવે ભગવાનને કહ્યું, દેવ, તમે મને જ્ઞાન આપ્યું ખરું, પણ તમારો ભક્તિનો પ્રેમ એથીય શ્રેષ્ઠ છે, તે તમે મને આપો. ખરેખર એ નામનું મહાત્મ્ય વર્ણવવું તે દેવોના વર્ણન કરતાં પણ કઠિન છે. તમે બધા અહીં આવ્યા છો, અહીં રામજીની પાસે કંઈ માગવું હોય તો તેમના નામનો પ્રેમ તમે બધા માંગો. આપણા જીવનમાં સહજતા હોવી જોઈએ. સહજતામાં સમાધાન છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.